ભરૂચના જાણીતા મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે સાયકલિંગના મહત્વ પર ભાર મૂક્યો હતો અને લોકોને દૈનિક જીવનમાં સાયકલનો ઉપયોગ કરવા માટે અપીલ કરી હતી. શ્વેતા વ્યાસે સાયકલિંગ અને રનિંગ જેવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન માટે જરૂરી પગલાં લેવાની પણ વિનંતી કરી હતી. ઉલ્લેખનીય છે કે તેમણે સાયકલિંગ દ્વારા ત્રીસ કિલો વજન ઘટાડ્યું છે અને બે હજાર બાવીસમાં નારી શક્તિ એવોર્ડ તેમજ બે હજાર ત્રેવીસમાં ઇન્ડિયા સ્ટાર ઇન્ડિપેન્ડન્ટ એવોર્ડથી પણ સન્માનિત થયા છે. તેઓ બે હજાર વીસથી સતત સાયકલિંગ કરીને લોકોને પ્રેરણા આપી રહ્યા છે.
મારું નામ જીતેન્દ્ર ઉપાધ્યાય છે. હું આમ આદમી પાર્ટી શિક્ષણ સેલ પ્રમુખ છું. આજે દીકરીના વાલી મારી મને મળવા માટે આવેલા હતા કે દીકરીને એટલી બધી ટોર્ચર કરવામાં આવી છે, માનસિક એટલો બધો ત્રાસ આપવામાં આવ્યો છે. એક દીકરી નહીં, આવી ત્રણ દીકરીઓ હતી જે સવારે મને મળવા માટે આવેલી. એ લોકોને ઘણા બધા કામ કરાવડાવે છે, એમને કચરા પોતું, સંડાસ સાફ કરવામાં આવે છે, એમને ઘાસ કપાવવામાં આવે છે. અગાઉ બી આ જ સંસ્થામાં એક વર્ષ પહેલાં એક દીકરીનું મૃત્યુ થયું હતું. મતલબ આ સંસ્થામાં આ જ ગોરખ ધંધા ચાલે છે. આમના રૂમની અંદર મહિલા હોસ્ટેલ છે. હું શિક્ષણ સાથે જોડાયેલો છું એટલે હું જાણું છું કે મહિલા હોસ્ટેલ હોય, ગર્લ્સ હોસ્ટેલ હોય, એમાં જેન્ટ્સને એલાવ ના હોય, છતાં પણ જેન્ટ્સ ગમે ત્યારે હોસ્ટેલમાં ઘૂસી જાય છે, નોક કર્યા વગર દરેક કોઈ બી છોકરીના રૂમમાં ઘૂસી જાય છે. એ ઘણી બધી ફરિયાદ હતી. એ ફરિયાદના અનુસંધાને દીકરીઓએ સુસાઇડ not પણ લખેલી હતી અને સુસાઇડ not લખ્યા પછી એ સુસાઇડ કરવાનો પ્રયત્ન પણ કરેલો હતો. પરમ દિવસે રાત્રે આ દીકરીઓ, ત્રણ દીકરીઓ બારીમાં, લગભગ પંદર ફૂટ ઊંચી બારી છે, એમાંથી કૂદકો મારી અને જંગલમાં થઈ અને રાત્રે એક વાગે બાવળા પોલીસ સ્ટેશન પહોંચી હતી. આજે અમે પેથાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે. ગંભીર ઘટના હોવા છતાં છોકરી એ એવું કહે છે કે છોકરીએ કશું કર્યું નથી, એટલે શું છોકરી સુસાઇડ કરે ત્યારબાદ ફરિયાદ લેવાની? અમે ફરિયાદ માટે આવ્યા છીએ, અમે મક્કમ છીએ.
પહેલે હું મુંધવા પરેશભાઈ ડાયાભાઈ, રહેવાસી સરખેજ, બરોબર. મારી છોકરી સંજના નામે ધોરણ દસમાં ગાંધીજા ગાંધી આશ્રમ ત્યાં અભ્યાસ કરે છે, બરોબર. પણ ચાર મહિના થયા છે, હજી વધારે નથી. ચાર મહિના અંદર લગભગ ચાલીસ ફરિયાદો આપી છે, બરોબર. હવે નાની મોટી ટોર્ચરમાં શું છે કે મારી છોકરીને ઘાસ કટિંગ કરાવે છે, ટોયલેટ સાફ કરાવે છે, કચરા પોતા કરાવે છે. હવે એ લોકો ગૃહમાતા એવું કહે છે કે એના રૂલ્સ પ્રમાણે આ બધું જ કામ કરવું જ પડશે. હવે બે કલાક એને વાંચવાનો ટાઈમ હોય તો વાંચવાનું સાઈડમાં રહે ભાઈ, તમારે અહીંયા સાફ સફાઈ પહેલાં કરવાની છે, આવું કહે છે. પછી કે છોકરીઓના રૂમમાં અંદર નો ઓનલી ફોર લેડીઝ છે, તો એમને જેન્ટ્સ નો એલાઉડ હોવા છતાં કોઈ પણ રિપેરિંગવાળો આવે, ડાયરેક્ટ લોક કર્યા વગર રૂમમાં કરી જાય છે, બરોબર. કોઈ ગૃહમાતા તો કોઈ એમની જોડે હોતું નથી. હવે છોકરીઓ અંદર તૈયાર થતી હોય, આ તે હોય, આ કોઈ પણ આ બધી જવાબદારી સંસ્થાની નથી આવતી. સંસ્થા સીધા ઊંચા હાથ કરી નાખે. પણ કાલે આજે મારી છોકરીનો બનાવ બન્યો, બરોબર, એ પહેલાં એ લોકોએ સુસાઇડ not લખી અને ગૃહ માતાએ લખાવી છે. એ લોકોએ કોઈક વાયા મીડિયા એમને વાત મળી છે કે છોકરીઓ સુસાઇડ કરવાની છે, તો એમને લખાઈ હોય એના જવાબદારીમાંથી મુક્ત થવા માટે છોકરીઓની સહીઓ લીધી છે કે જેથી કરીને તમે કાંઈ પણ કરો તો સંસ્થા જવાબદાર નથી, બરાબર. હવે આટલું હોવા છતાં મારી છોકરીનો અહીંયા સરકે પેથાપુર પોલીસ સ્ટેશનમાં હું એફઆઈઆર પડાવવા માંગુ છું તો એ લોકો કોઈ અમારી ઇન્ક્વાયરી લેવા તૈયાર નથી. તો આના માટે મારે કરવું તો શું કરવું?